ઈમાનદારીથી કામ કરીને બતાવ્યું, કોઈ મને હેરાન કરવામાં આવ્યો.
ભરૂચ વેલ્ફેર હોસ્પિટલ સંચાલિત શાળામાં શિક્ષકો અને એડમિન વચ્ચે વાદ વિવાદ. ભરૂચમાં આવેલી વેલ્ફેર હોસ્પિટલ સંચાલિત શાળામાં શિક્ષકો અને એડમિનિસ્ટ્રેશન વચ્ચે તંગદિલી જોવા મળી છે. શાળાનું પરિણામ ઘટતા એડમિન દ્વારા કેટલાક શિક્ષકો વિરુદ્ધ કાર્યવાહી કરાતા માહોલ ગરમાયો. શિક્ષકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે કે તેઓ વર્ષોથી નિષ્ઠાપૂર્વક શિક્ષણ આપે છે, છતાં તેમની માંગણીઓ જેમ કે પગાર વધારો પર કોઈ ધ્યાન આપતું નથી. શિક્ષકોનો દાવો છે કે જો તેઓ કોઈ પણ જાતની રજૂઆત કરે તો તેમને નોકરીમાંથી કાઢી મૂકવાની ધમકીઓ આપવામાં આવે છે. તેઓએ એ પણ જણાવ્યું કે શાળાનું સંચાલન એવા લોકોને સોંપવામાં આવ્યું છે જેમને શિક્ષણ વિષયક કોઈ અનુભવ નથી. આ એડમિન વિદ્યાર્થીઓ અને શિક્ષકોના હિતમાં નિર્ણય લેતા નથી, પણ બદલે શિક્ષકોને માનસિક રીતે હેરાન કરે છે. વિશેષ વાત એ છે કે વર્ષોથી શાળામાં કામગીરી બજાવતા શિક્ષકોને માત્ર દસથી બાર હજાર રૂપિયાનો પગાર આપવામાં આવે છે. જ્યારે આ બાબતે રજૂઆત કરવામાં આવી ત્યારે પણ તેમને કાઢી મૂકવાની ધમકી આપવામાં આવી. જ્યારે શાળાના એડમિન સાથે જ સંપર્ક સાધવામાં આવ્યો ત્યારે તેમણે જણાવ્યું હતું કે અમે શાળાના વિદ્યાર્થીઓને વધુ ગુણવત્તાયુક્ત શિક્ષણ આપવા માટે આંતરિક સ્તરે શિક્ષકોની બદલીઓ કરી છે. જો કે કેટલાક શિક્ષકોને આ બદલીઓ પસંદ ન હોય આ વિવાદ ઊભો થયો છે.
હું પટેલ ફૈયાઝ, ભરૂચ વેલફેર અ, સ્કૂલમાં છેલ્લા આઠ વર્ષથી નોકરી કરું છું અને છેલ્લા આઠ વર્ષથી મેં પહેલાંના વર્ષોમાં નોટિસ કરેલું કે અહીંના જે છોકરા જે એડમિશન લેવામાં આવે છે તેમાં કોઈ રૂલ્સ રેગ્યુલેશન મેન્ટેન કરવામાં આવતું નથી અને એ રૂલ્સ રેગ્યુલેશન મેન્ટેન ના કરવામાં આવ્યું તેના નતીજામાં આજે સ્કૂલની હાલત દયનીય છે. અને એક જે સુપરવાઇઝર સાહેબને બનાવેલા છે એ સુપરવાઇઝર સાહેબે જૂઠ બોલીને બધા જે જૂના ટીચરો છે, એટલે પહેલાથી એક્ઝિસ્ટિંગ, એમાં એમાં જૂના ટીચરોમાં પચીસ વર્ષથી ઉપરની સર્વિસવાળા ટીચરો અને ઇવન દસ વર્ષ, આઠ વર્ષ, પાંચ વર્ષવાળા ટીચરો, એમના પર જૂઠા જૂઠા બ્લેમ કરીને પોતાનો એક સિનારીઓ સેટ કરવામાં આવ્યો અને એ ટીચરે પ્રાઇવેટ સ્કૂલમાં પોતાનું ટ્યુશન ક્લાસીસ સ્ટાર્ટ કરવા માટે એ કરવામાં, જેને મેં એક્સપોઝ કરી આપ્યો, જેનું પ્રૂફ મારી પાસે છે. અને તે રીઝન તે રીઝનને લઈને અને જો સુપરવાઇઝર સાહેબ અમુક બીજી વસ્તુઓ ખોટી રીતે કરેલા છે, દાદાગીરી કરવી કે મારું જ માનવું પડશે, ખોટા ઇલ્ઝામ લગાવવા, અને સ્કૂલમાં એક સાયન્સ અને સાયન્સ ફેકલ્ટીમાં બાયોલોજીનો ટીચર નથી, તો એક તારીખે ત્રીસ તારીખે મને બોલાવવામાં આવ્યો અને મારી પર ઇલ્ઝામ લગાવવામાં આવ્યો કે આ બાયોલોજીનો ટીચર નથી, તો છોકરાએ સપ્લિમેન્ટરીમાં કઈ લખેલું કે અમે લખવાના નથી, ને મને સુપરવાઇઝર કરીને ટ્રેપ કરવામાં આવ્યો. મને સવાલ કરવામાં આવ્યો કે આ બાયોલોજીનો ટીચર કેમ નથી? જો કે ભૂલ મેનેજમેન્ટની કહેવાય કે એ લોકો સ્કૂલમાં ટીચર લેતા નથી. બીજી એક વસ્તુ, એક ખોટો સિનારીઓ એ ક્રિએટ કરવામાં આવ્યો કે સ્કૂલમાં એ વસ્તુ હતી કે ચીટિંગ કરવાનો મુદ્દો, કે ટીચરો પેપર આપી દે છે, પણ એ જ વસ્તુ પછી જૂના ટીચરોને મુદ્દો બનાવ્યો અને જૂના ટીચરોને શફલિંગ કરવામાં, એમની ડિગ્રી અને એક્સપિરિયન્સ હોવા છતાં એમને ક્લાસમાં ડિમોટ કરવામાં આવ્યા. ટ્વેલ્થના એક ટીચરને ડાઉનગ્રેડ કરીને સિક્સમાં ફિફ્થમાં મોકલી દેવામાં આવ્યો, એટલે કેટલા બધા ટીચરોને ડિમોટ કરવામાં આવ્યા. અને બીજો એક મુદ્દો, લાસ્ટ જસ્ટ એક મંથ બિફોર એક્ઝામ થયેલી, લાસ્ટ એક્ઝામ, જેમાં એ લોકોનો મુદ્દો હતો કે ટીચિંગ ચીટિંગ કરાવે છે, પણ એમના જે ટીચરો હતા એ એ ટીચરો ચીટિંગ પ્રોપર પેપર આપતા પકડાઈ ગયા છે, જેનો મારી પાસે પ્રૂફ છે. અને એ બધી ખુન્નસના લીધે એ લોકો નેગેટિવ રિપોર્ટ તૈયાર કરે છે કે આ રિઝલ્ટ કેમ આવતું નથી. પણ એના મેઇન મુદ્દા એ છે કે એ લોકો છોકરાઓ એડમિશન એવા લે છે કે જે લો ક્રાઇટેરિયા હોય અને ટીચરોનું સાંભળતા નથી, ડાયરેક્ટ ટાર્ગેટ કરીને જવાબ આપવાનો, જવાબ આપો, જવાબ આપો, બસ જવાબ આપો, અને હ્યુમિલિએટ કરે બધાની સામે.
ટીચરો પણ.
એટલે અહીં ટીચરો જે છે એ હ્યુમિલિએટ થવા માટે આવ્યા. અને સંસ્થામાં એડમિન એક જે છે એ એડમિન ને હોસ્પિટલ છે તો એ સ્કૂલ નથી હાચવી શકતા, તો એમને સીધી રીતે બરતરફ કેમ કરીને નથી આવતા? એમને બચાવવામાં આવે, કોઈ બીજા એડમિન મૂકવામાં આવે જેને સ્કૂલનો એક્સપિરિયન્સ હોય, તે સારી રીતે સ્કૂલ ચલાવી શકે, અને એક ફ્રોડ જે સુપરવાઇઝર સાહેબ છે એને બચાવવામાં આવે છે.
મારું નામ પટેલ ઝૈનુલ આબિદીન ઉસ્માન અહમદ છે. હું શેરપુરાનો રહેવાસી છું. અ, ભરૂચ વેલફેર હોસ્પિટલમાં અ, ત્રણ વર્ષ, અઢીથી ત્રણ વર્ષ મેં જોબ કરી અને હું ત્યાંથી રજા લઈને અ, મક્કા મત મક્કાતુલ મુકર્રમા ઉમરા કરવા માટે ગયો ને ત્યાં મને મેસેજ કરીને એવું કહી દીધું કે કાલથી તમે લોકો હવે આવશો ના. આવા કેટલા ટીચરો છે કે જેને એવો માહોલ ક્રિએટ કરવામાં આવે એટલે એટલા મજબૂર કરવામાં આવે કે ટીચરો અહીંયાથી રડીને જાય ને બીજા સ્કૂલ વાળા એમને ઢૂંઢે, એવા એક્સપિરિયન્સ ને અનુભવવાળા ટીચરો. જ્યારે અમની પાસે આપણે ખાલિદ સર પાસે, એજાઝ એડમિન પાસે ને ટ્રસ્ટ પાસે આ વસ્તુ આપણે લઈને જઈએ, ફરિયાદ લઈને જઈએ, તો એ લોકો એક એક જ વાક્ય કે ગેટ ફ્રોમ here, અહીંયાથી તમે નીકળી જાઓ, જે થાય તે તમારે અમારું માની લેવાનું. અત્યારે તમે જોયું હશે કે બધા એમના જે ટ્રસ્ટના જે સભ્યો છે, બીજા જે કાર્ય કર્મચારી છે, એ લોકો મને મારવા માટે, ધક્કા મારવા માટે ઊભા થઈ ગયા હતા ને ખાલિદ સરે મને ધક્કા મારી એવું કીધું કે અહીંથી ચાલવા માંડ. હાલાકી હોસ્પિટલ ને સ્કૂલ જે છે ને પબ્લિકના પૈસાથી ચાલે છે. ફીસ જ્યારે ના આવે તો પણ ટીચરો પર દોડે કે તમારો પગાર સ્ટોપ થઈ જશે. તો આ કઈ લગીને એવું બધું છે?
સાહેબ, અ, કેટલા છોકરાઓ ભણતા હશે?
અહીંયા ટુ થાઉઝન્ડની આસપાસ છોકરાઓ ભણે છે અને ટીચરો તમે જોડો તો ટીચરો પંદર થી વીસ ની આસપાસ. તેમાં તો અત્યારે કેટલા આઠ થી નવ ટીચરો તો છોડી દીધેલું છે. હવે તમે વિચારો કે અગિયાર સાયન્સ કોમર્સની અંદર આખા વર્ષની અંદર બે થી ત્રણ ટીચરો હોય, ભણાવતા હોય, તો બીજા સબ્જેક્ટ ક્યાં ગયા? પછી એમનું રિઝલ્ટ તમારે કેવી રીતે આવે એ તમને ખબર છે. એટલે પછી ટીચરો પર ઢોળે.
તકરીબન આ લગભગ આ વર્ષની અંદર છ થી સાત ટીચરોને છૂટા કરવામાં આવ્યા ને એવો માહોલ ક્રિએટ કરવામાં આવે, એટલા મજબૂર કરવામાં આવે કે ઘડીકમાં બુકો જે આવે ને બુકો એ ટીચરોના મારફતે વેચવામાં આવે છે. એની પર ચાલીસ થી પચાસ ટકા લોકો પ્રોફિટ લે છે.
અ, સાહેબ, અ, કેટલો પગાર હશે છે?
પગાર દસ થી અગિયારની આસપાસ છે. સત્તાવીસ વર્ષથી ત્રીસ વર્ષથી ટીચરો છે, પંદર વર્ષથી ટીચરો છે, એ સત્તાવીસ વર્ષને જેટલો પગાર છે તેટલો નવ વર્ષ વાળાને પગાર છે. દસ થી અગિયાર બાર હજારની આસપાસ છે. ને કામ એટલું બધું લે છે કે ઓફિસનું કામ પણ અમારે કરવાનું, ઓફિસનું કામ પણ અમારે કરવાનું, બુક પણ અમારે વેચવાની, પછી યુનિફોર્મ પણ અમારે વેચવાના. ને યુનિફોર્મ ને બધું ના વેચાય તો તેને આપણને એવું કહેવામાં આવે કે તમારો પગાર સ્ટોપ થઈ જશે. આ બધા ગવા છે.
અ, જે ફયાઝ પટેલ કરીને જે શિક્ષક હતા, જેમને અત્યારે સૌથી વધારે તકલીફ હતી આ બાબતની, કારણ કે એમના વર્ગના અંદર છાસઠ છોકરા હોય તો એમાંથી ત્રેસઠ નાપાસ થયેલા. અ, એવી જ રીતે ક્લાસ વાઇઝ જો આપણે સંખ્યા જોઈએ તો સિત્તેર કે સાહીઠ કે સિત્તેર છોકરાઓનો ક્લાસ હોય, એના અંદરથી કોઈ છોકરું ટ્રિપલ ફિગરમાં પાસ થયેલું નહોતું. એટલે અ, એમને પેલું અ, એમને લોઅર ક્લાસ આપવાની ચર્ચા થઈ હશે સ્કૂલના પ્રિન્સિપલ અને સુપરવાઇઝર સાથે સ્કૂલના અંદર કે તમને હવે અ, જે હાયર ક્લાસ આપેલા એના બદલે લોઅર ક્લાસમાં તમને મૂકીશું, કારણ કે આ વર્ષે અમે ઘણા નવા શિક્ષકોની ભરતી કરી છે, જે લોકો ફૂલ્લી ક્વોલિફાઈડ છે, એ લોકો એમની માસ્ટર્સ ડિગ્રી અને બીએડનું જ્ઞાન ધરાવે છે. એટલે એક ઇનસિક્યોરિટીના ભાગરૂપે આ એક અ, આ પ્રકારનો માહોલ ઊભો કરવામાં આવ્યો અને મેનેજમેન્ટ ઉપર દબાણ કરવાના પ્રયત્નો કરવામાં આવ્યા.
તમે જે શિક્ષકોને છૂટા કરો છો એમને લેખિતમાં નોટિસ આપો છો?
છૂટા કરવાનો કોઈ પ્રશ્ન જ નથી, કારણ કે એક પણ શિક્ષકને આ ચાલુ એકેડમિક વર્ષમાં જેમનું પરિણામ આવ્યું છે એમને કોઈને નોટિસ સુદ્ધા આપવામાં આવી નથી. અ, જો આવી હોય તો એમની પાસે એની કોપી હોય જ, યા એમને રિસીવ સાઇન સાથે એમને લેટર મળ્યો જ હોય. માત્ર ને માત્ર એમને એક વર્ગખંડમાંથી બીજા વર્ગખંડમાં ભણાવવા જવાનું છે એટલું જ કહેવામાં આવ્યું કે તમે ફોર એક્ઝામ્પલ કે દસમા ધોરણનો કે નવમા ધોરણના ક્લાસમાં ભણાવતા હોય તો એના બદલે તમારે અત્યારે અ, છઠ્ઠા ધોરણમાં કે સાતમા ધોરણમાં ભણાવવું પડશે. તો આની કેટલીક આડઅસરો થાય એવી હતી એમના પ્રોફેશનલ કેરિયર પર, કારણ કે કોઈ ટીચરોની એક માનસિકતા હોય છે કે દસમા ધોરણમાં ભણાવતો હોય કે બારમા ધોરણમાં ભણાવતો હોય તો અ, એમનો મેઇન ઉદ્દેશ, મારા પ્રમાણે, હું એવું નથી કહેતો કે દરેક શિક્ષક એવો હશે, પણ એમનો ટ્યુશનના જે ટાર્ગેટ્સ હોય એના પર કદાચ એની અસર પડી હોય અને એના કારણે આખું આ પરિસ્થિતિનું નિર્માણ થયું હોય એવું લાગે છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।